ડિમ્પલ, તને કેટલા એકડા આવડે?
એક.
બોલ દે.
એકડે એક.
એકડે એકો.
પછી બગડે બે.
બગલે બેયો.
તગડે ત્રણ.
તગલે ત્રણ્યો.
પછી પોતલે પોતરો.
ચોગલે ચારો, પોચલે પોચો ના આવે. કો ચોગડે ચારો.
ચોગડે ચારો.
પોચડે પોચો.
પોતલે પોતો.
છગડે છયો.
છગડે છયો.
સાતડે સાત.
સાતડે સાત.
આઠડે આઠ.
આઠડે આઠ.
નવડે નવ.
નવડે નવ.
એકડા મેડી 10.
એકડા મેડી 10.
હવે તું બોલ. એકડે એકો, બગડે બેયો, તગડે ત્રણો, ચોગડે ચારો, પોચડે પોચો, એમ બોલ.
પોચે પોતો.
બોલ દે.
પોતલે પોતો.
પહેલેથી બોલ બટી.
પોતલે પોતો.
એકડેથી બોલ, એકડેથી.
એકડે એક.
હમી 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 બે પહેલે પહેલે હમી બે જાય. હા, પાટલી વાળી બેસ. હા, તું તો ડાયો છે મારો દીકરો. બસ, હવે બોલ.
એકડે એક.
એકડે એકો.
બગડે બે.
બગડે બેયો.
તગડે ત્રણ.
તગડે ત્રણ. ચોગડે ચારો.
ચોગડે ચારો.
ચોગડે ચારો.
ચોગડે ચારો.
પછી?
ચોગડે ચારો.
ચોગડે ચારો.
પોચે પાંચ.
પોચડે પાંચ.
છગડે.
છગડે છગડે છ.
છગડે છ.
પછી? એકડે એકો. એકડે એકડે એકો બોલ કે.
એકડે એક.
એકડે એકો.
બગડે બે.
બગડે બેયો.
તગડે ત્રણ.
તગડે ત્રણ.
પોચડે પોતો.
ચોગડે છે રાતે રહ્યો.
છગડે છ.
ચોગડે ચાર.
પોચડે પોતો.
પોચડે પોચો.
છગડે નવ.
છગલે છ.
પોચે પાંચ.
પોચડે પાંચ.
છગડે છ.
છગલે છ.
પોચે પાંચ.
સાતડે સાત.
સાતડે સાત.
આઠડે આઠ.
આઠે આઠ.
નવડે નવ.
નવે નવ.
એકડા મેડી 10.
એકડા મેડી 10.
એકડે એકો.
એકડે એકો.
બગડે બેયો.
બગડે બેયો.
તગડે ત્રણો.
તગડે ત્રણો.
ચોગડે ચાર.
ચોગડે.
સંદીપ, હે સંદીપ, અમદાજ તને કેટલા બટે મોટી એકડા આવડે?
મારું શું હે?
બોલ મારા દીકરા.
એકડે એકો.
એકડે એકો.
બગડે બે.
બગડે બે.
તોગડે તોગડે ત્રણ.
હમણાં હું ચોપડો છું. પછી તગડે ત્રણ.
પોચડે પોચો.
ચોગડો છે જો તું ખાઈ દે શું?
ચોગડે ચોરો.
એકડે એક.
એકડે બોલો બે.
બગડે બે. તગડે ત્રણ.
તમે બધું બોલાવવું હશે.
હા, બોલો.
કોણ આવે?
એ તો શોખ ગમે ત્યાં આવતો તારો. બોલ.
એ જોઈંગ આવ્યું.
બોલ સંદીપ, બોલ બેટી.
એકડે એકો. એકડે એકો.
હમ.
બગડે બે.
હમ.
પપ્પા, thank uncle ઓમ.
તમે રહ્યા ને એકડા લખવાનો અમારા દીકરા. પછી સંદીપ કેટલા આયા?
બે.
બોલો, તે બોલ્યા ને.
એકડે એકો.
એકડે એક. ડિમ્પા, પાટલી વાળી એકડા લખે એમ એમ કેમ લખે?
બગડે બે. એમ તો લખી. એમ તો લખી.
સંદીપ, બોલો બટી.
એકડે એકો. એ બધા પાસે હે ને.
એકડા બોલી રે, મારે હેડવું છે.
એકડે એકો.
એકડે એકો.
બગડે બે.
બગડે બે.
તગડે ત્રણ.
તગડે ત્રણ.
પોચડે પોચો.
ચોગડો છે જો.
ચોગડે ચારો.
ચોગડે ચારો.
પોચડે પોચો.
પોચડે પોચો.
છગડે છ.
છ ગડે છ યો.
પછી પોચડે પોચો.
પોચડે પછી ના આવે, પછી એકડેથી લખો હો. છ છ સુધી આવતા ને તો છ સુધી પાકા કરો અને પાછા એ બધા ઉપરલા ચાર રહ્યા ને એ પછી પાકા કરવાના.
છગડે છ.
છગડે છ યો.
સાતડે સાત.
સાત અડે સાત.
નવડે નવ.
નવડે ના આવે, આઠડો આવે બસમાં.
આઠડે આઠ.
આઠડે આઠો.
નવ.
નવડે નવો.
નવડે નવ.
પછી
એકડે એકો.
એકડા મેળી 10.
એકડે બેટી 10.
વાહ, હવે ફેરથી ફેરથી બોલ. હવે તને કેટલા યાદ રહ્યા?
એકડે એકો.
એકડે એકો.
બગડે બે.
બગડે બે.
પોચડે પોચો.
ડાયરેક્ટ પહોંચડો સંદીપભાઈ.
તગડે ત્રણ.
તગડે ત્રણ.
પોચડે પોચો.
ચોગડું ક્યાં જતું રહ્યું?
ચોગડે ચારો.
ઓકે.